નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી કા ખજાનામાં આપનું ફરીવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે સ્પેશિયલ મગફળી માટે. આ વિડીયો પૂરો જોજો, આમાં તમને વિસ્તૃતથી હું માહિતી આપીશ. ગુજરાતમાં એવરેજ આપણે સાડા સત્તર લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતર થાય છે અને ત્રણ વર્ષના ડેટા જોતા આ વર્ષે ઈ વાવેતર અપ થઈને ઓગણીસ ટકા અપ થઈને એટલે કે વીસ પોઈન્ટ એક્યાસી લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતર છે. આનું એક જ કારણ છે કે પ્રોડક્શનમાં સતત વધારો, પોષણક્ષમ ભાવ. હવે આજે આપણે વાત કરશું કે અત્યારે વરસાદની પરિસ્થિતિમાં આપણે મગફળીના ડોડવામાં જોઈએ તો એમાં અત્યારે મગફળીનું ડોડવું કાળું પડી જવું, એમાં તમને હોલ દેખાય મગફળીમાં, જે ડોડવામાં તમે જુઓ એ વસ્તુ કૃમિ, જીવાત, કેલ્શિયમની ઉણપ અને ફૂગના કારણે છે એવું વૈજ્ઞાનિકો કહે છે. એટલે આપણે વિસ્તૃતથી જોઈએ તો મગફળીમાં અત્યારે કૃમિની ઇફેક્ટ પણ છે અને વાયર વોર્મ પણ છે. એમ જોવા જાઓ તો મુંડાનો એટેક પણ જોવા મળેલ છે. એના માટે એક જ ઈલાજ છે, એમાં તમારે દવાનો ઉપયોગ, પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરવો પડશે કૃમિ, જીવાત અને મુંડા માટે. એમાં જોઈએ તો આપણી પાસે અત્યારે છે વજીર. આ અઢી કિલોનું પેકિંગ છે. આનો સચોટ રિઝલ્ટ લેવા માટે યુરિયા અથવા કોઈ પણ ખાતરમાં ભેળવીને તમે એક એકરમાં અઢી કિલો તમે વાપરીને તેમનું સચોટ રિઝલ્ટ મેળવી શકો. પ્લસ જો વધારે મુંડાનો એટેક પણ તમને જોવા મળતો હોય, આમાં કંટ્રોલ તો થાય છે વાયરવોમ, કૃમિ, મુંડા, પ્લસ વધારે ટ્રીટમેન્ટ કરવા માટે એક માર્શલ કંપનીનું અડીખમ કરીને છે. આ ચાર વીઘે એક લીટરનો ઉપયોગ કરવાનો છે. આનો ઉપયોગ કર્યા પછી તમને અઠવાડિયામાં રાહત જોવા મળશે કૃમિમાં, જીવાતમાં, મુંડામાં, વાયરવોમમાં. એના કારણે થતું હોય તો એ બંધ થઈ જશે. પ્લસ કથ્થઈ કલરનો તમારો જે ગોગડો થાય છે એ ધીમે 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 કાળો પડી જાય છે. એમાં આપણે જોઈએ તો કેલ્શિયમની પણ ઉણપ હોઈ શકે, કેલ્શિયમના કારણે પણ એવું થાય છે અને ફૂગના કારણે પણ થાય છે. ફૂગ ફ્યુઝેરિયમ, એસ્પરજિલસ, ફાઇટોફ્લોરાના નામની ફૂગથી પણ આ તમને જોવા મળતું હોય. એના માટે તમારે બેક્ટેરિયાનો ઉપયોગ કરવો પડશે. તો વધારે માહિતી માટે આપણે આવતા વિડીયોમાં મળતા રહીશું. જય હિન્દ, જય ભારત.